કર્મચારી મહામંડળની ગાંધીનગરમાં મહત્વની બેઠક યોજાઈ હતી. ગુજરાત સંયુક્ત કર્મચારી મોરચા સહિત તમામ મોરચાના હોદ્દેદારો સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં એક એપ્રિલ બે હજાર પાંચ પહેલાના સરકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. ફિક્સ પગાર યોજના નાબૂદ કરવા અંગે ચર્ચા કરવામાં આવી. આ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. માંગણીઓ નહીં સંતોષાય તો આંદોલન કરવા અંગે પણ આગામી દિવસોમાં નિર્ણય કરવામાં આવશે.
આજ રોજ સંયુક્ત કર્મચારી મોરચો અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ ત્રણેય સહયોગી થઈને રાજ્યના તમામ કર્મચારી મહામંડળના હોદ્દેદારશ્રીઓની આજે એક મિટિંગ કરવામાં આવી. મિટિંગમાં એજન્ડા મુજબ ચર્ચા કરવામાં આવી. અમારે સરકાર સાથે સમાધાન થયેલ બે મુદ્દા જે બાકી છે એ મુદ્દાની પણ ચર્ચા થઈ. એક ચાર બે હજાર પાંચ પહેલાના જે કર્મચારીઓ છે એને જૂની પેન્શન યોજનામાં સમાવવા બાબતે અને દસ ટકા સામે ચૌદ ટકા આપવા બાબતે. બીજા જે મુદ્દાઓ છે, એક ચાર બે હજાર પાંચ પછીના પણ કર્મચારીઓને, રાજ્યના તમામ કર્મચારીઓને, દેશના તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવા બાબતની ચર્ચા કરવામાં આવી અને ચૌદ તારીખ ચૌદ બે ચોવીસ, પંદર બે ચોવીસ એ બે દિવસે કાળી પટ્ટી ધારણ કરી અને રાજ્યના કર્મચારીઓ ફરજ ઉપર હાજર રહેશે અને સોળ બે કાળો દિવસ મનાવીને કાળા કપડા સાથે દરેક રાજ્યના કર્મચારીઓ પોતાની ફરજ ઉપર હાજર રહેશે.